લબર ન હોય, આપણે થોડાક પૈસામાં લબર હોય. ભાઈઓ, અમે આજ શિવુભાઈ પૈસા ગણવાનો છે, તો આપણે એનું વીડિયો બનાવ્યું છે, તો તમે જોઈ શકો છો શિવુભાઈને પૈસા ગણતા આવડી ગયું છે. આવડે છે ને તને ગણતા? ગણ હાલ તો જોઈજો ભાઈઓ, આગળી ગણશે.
આ પપ્પા આમાં નાખ દો તૂટી જાય છે અમે.
સારું લે હાલ, બસ ગણ હાલ, પછી આપણે બિલ ભરવા જવાનું.
આમ આમ
હા, પૈસાનું લઈને હાલ ગણ, હાલ ગણ, એકથી ચાલુ કરે.
એક,
હા હા, આવડ્યું આવડ્યું.
એક,
પછી
દસ,
કેટલા?
ત્રણ,
પછી
પાંચ,
હા
છ,
હા
નવ,
હા.
આઠ.
કેટલા થઈ? કેટલી નોટું છે?
ત્રણ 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 થઈ.
જો એમ ન હોય, લાય જો હું કહું એમ ગણવાનું.
બે,
જો એક એક નોટ મૂક પેલા, અહીંયા એક મૂક પેલા, એને એક કેટલી થઈ?
એક,
પછી બીજી મૂક
એને બે,
બે, પછી ત્રીજી મૂક
એને ત્રણ,
ત્રણ, પછી પછી શું કહેવાય?
એને ચાર,
ચાર, પછી પછી ચાર, પછી
પાંચ,
અરે વાહ, પાંચ ઓ ભાઈ, પાકું પાકું. લે લે, ગણ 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 ગણ, આવડે છે તને ગણતા.
આઠ,
છ,
છ,
પછી સાત,
સાત,
પછી આઠ. ગણિત બોલ્યો જ નહીં, આઠ.
આઠ,
પછી પછી શું આવે? આઠ પછી
દસ,
દસ નો આવે, નવ આવે.
નવ,
પછી નવ પછી
નવ.
ચીટલી હતી નોટું ગણી તે?
હવે આ બધી આમ કરીને
લાય એમ હરખી કરી કરી મૂકતો જ મારા હાથ ઉપર. બસ બધી હરખી કરી કરીને હો. ઈ એમનો બસ બસ એટલી જ હોય.
બસ
ગણતો ગણતો મૂકતો જાય એક બે એમ.
આમ.
હા, કેટલામી નોટ થઈ ઈ? બસ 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 બસ.
ભૂંગળું તો વાળવા દો.
ભૂંગળું નથી વારું હોય તારે. બસ પણ ભાઈ એટલું જ હોય. તું નોટ તોડ નાખીશ છે પાછી.
આમ
નાકમાં ગુંગું આવ્યું હોય તું લુખી નાખ, લુખી તો નાખ.
ક્યાં?
પાટલું ગારું લુખી નાખ મારા. લ્યો ભાઈ, ઊંગો લુખી નાખ્યો. હવે પૈસા તો મૂકી દે. હવે બેવડી વેર વેર કરે તો નોટ લે. રેડી. બસ બસ એટલી એટલું જ કરવાનું હોય. બસ બસ એટલું જ કરવાનું હોય. હા, રેડી રેડી કર્યો થપ્પો ભાઈઓ. આવડી ગયો ભાઈ જુવાનને થપ્પો કરતા. હા, શું કર્યું શિવ ત્યાં કે તો ખરા?
આમ.
હે
આવડો હવે ભરાઈ ગયા, ઉઠી ગયો.
હા, જો ભાઈ બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. શું કરી નાખ્યું તે?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું ને?
હા પપ્પા, હવે આમાં નાખવાનું.
ચીમાં નાખવા હે?
આમાં નાખ કે હું નાખ દઉં. આનો तीન હજાર આવે.
હે, तीन હજાર આવે.
આના એકડા આવે. આ હજાર એકડા અપાર.
બપોર પછી તાવો કરવા જવાનું હોય.
બાબા.
નહીં.
બાબા.
હા.
બાબા, મારે આમ કરવાનું થયું.
હા, બસ લે, એમ ન કરાય, તૂટી જાય. બસ મૂકી દે હાલ. હવે ગીસામાં નાખી. જો ભાઈ, ગીસામાં નાખી દીધી નોટ.
એકદમ.
બીજી ગીસામાં નાખી. ચાલો ભાઈ, બે ગીસામાં નાખી. હવે હાલા.
આન માથે ત્રણ નાખું.
એ કેટલા પૈસા છે?
બે.
હે?
બે.
બે છે. હા,
આમાં શું છે?
હરખા હરખા હો, હરખા ગોઠવજે.
બાપા, આ તમે પકડાવ, આ પકડી રાખો ને.
હા
આ ગોઠ ના, આ ગોઠવી નાખું.
હાલ પકડ. હા, હાલ પકડી રાખું છું.
લાવો.
એ કેટલાની નોટ કહેવાય શિવ? અને પાંચસો રૂપિયાની. કેટલી?
પાંચસો રૂપિયાની.
પાંચસો રૂપિયાની નોટ. કેટલાની નોટ?
પપ્પા, એક રૂપિયો લેતા ઉભા રહી ગયો.
આ લેતો આય, આ લેતો આય. ભાઈઓ એક રૂપિયા લેવા ગયો છે અમારો જુવાન. તો તમે ભાઈઓ ઘડીક વાર ઊભા રહી ગયો. ચાલ આવવા દે હાલ. એક રૂપિયો લેવા ગયો છે ભાઈઓ. ચા હાલો ફેરવી નાખ્યો, મૂકી દે હાલ. બસ. એ કેટલા થયા? પાંચસો ને એક રૂપિયો. કેટલા?
રૂપિયાનું પાંચસો.
પાંચસો ને એક રૂપિયો એમ
પાંચ. એને રૂપિયો આ મૂકવાનો હતો તો ઉડી જાય છે.
એવું કરવાનું. હા, આ બસ લે, સરસ. બસ જો બધા કોકો આવ્યો.
તમે બે કેમ આવ્યા? અમે ગમતા હતા.
લે, અમે લેવા આયા છીએ પૈસા.
અમે તમે લેવા કેમ આવ્યા?
આ અમને દેવા પૈસા લાવો, અમે લેવા દાય.
અમારા હે.
ના ભાઈ, એમ ન હોય દો અમને.
બસ લે, હવે હવે પૈસા ઘરમાં મૂકતા જા, આપણા આપણા બાકડા ઉપર કોક લઈ જશે.
પૈસા ગણતા હતા.